ઘણીવાર જ્યારે આપણે લોકોને કહીએ છીએ કે ભગવાનનું નામ જપ કરો, એનું ઉચ્ચારણ કરો અને સાંભળો, ત્યારે લોકો એવું કહે છે, અરે હું તો મનમાં જપ કરું છું, બોલી બોલીને જપ કરવાની શું જરૂર છે, બીજાને જપ કરીને બતાવવાની અને સંભળાવવાની શું જરૂર છે, મનમાં જપ કરવું જોઈએ. પરંતુ આજથી 5000 વર્ષ પહેલા અર્જુન ભગવાન કૃષ્ણને કહી રહ્યા છે કે ચંચલમ હિ મનઃ કૃષ્ણ પ્રમાથી બલવદ્રઢમ તસ્યાહમ નિગ્રહમ મન્યે વાયુરેવ સદુષ્કરમ. અર્જુન કહી રહ્યા છે કે મારી પાસે એટલી શક્તિ છે કે હું પવનની દિશા બદલી શકું છું, પણ મારા મનના વેગને હું કંટ્રોલ નથી કરી શકતો, મારા મનને હું કંટ્રોલ નથી કરી શકતો. જો આજથી 5000 વર્ષ પહેલા અર્જુન જે આટલો પાવરફુલ છે, આટલો મહાબાહુ છે, એ એવું કહી રહ્યો છે કે મારું મન મારા કંટ્રોલમાં નથી, તો આજે કળયુગનો વ્યક્તિ જ્યારે એવું કહે કે મારું મન મારા કંટ્રોલમાં છે ને હું મનમાં જ ભગવાનનું નામ જપ કરું છું, તો આની અંદર કેટલું મોટું ચીટિંગ છે એ આપણે સમજી શકીએ છીએ. મનની અંદર ભગવાનનું નામ જપ કરવું એ સંભવ જ નથી. મનની અંદર માત્ર ભગવાનના શુદ્ધ ભક્તો જ જપ કરી શકે. અને બીજી વાત, જ્યારે આપણને કોઈના પ્રત્યે ગુસ્સો આવે છે ત્યારે આપણે ગુસ્સો તો મનમાં નથી રાખતા, એ ગુસ્સો તો વ્યક્ત કરીએ છીએ. જ્યારે આપણે કોઈને પ્રેમ કરીએ છીએ તો પ્રેમ પણ આપણે વ્યક્ત કરીએ છીએ. પ્રેમ મનમાં ના રાખી શકીએ, ખાલી મનમાં પ્રેમ કરી લઈએ તો સામેવાળો વ્યક્તિ એનાથી સંતુષ્ટ નથી થવાનો. તો એવી જ રીતે ભગવાનની જે ભક્તિ છે એ ભક્તિને આપણે આપણી ઇન્દ્રિયોના માધ્યમથી વ્યક્ત કરવાની છે. ભગવાનના નામ ઉચ્ચારણમાં આપણે આપણા જીભને લગાવવાની છે, આપણા કાનને ભગવાનના નામને સાંભળવામાં લગાવવાના છે, આપણી આંખોને આપણે ભગવાનના દર્શન કરવામાં લગાવવાના છે, આપણી ઇન્દ્રિયોને આપણે ભક્તિમાં લગાવવાની છે, ભક્તિને વ્યક્ત કરવાની છે ભગવાનને. અને આપણે એવું કહેતા રહ્યા કે મારી ભક્તિ મારા મનમાં જ છે, તો એ ખાલી ઢોંગ છે. Hare Krishna.